કેવું છે? બહુ મિનિટ નહીં થઈ હોય,
જોઈને કહીએ.
7-8.
આ ખુલે એટલે જોઈને, જે ખુલે એટલે જોઈને કહીએ.
હે? હમ
બહુ વાર લાગે.
બેના આ દિશાનો એટલે આમાં જ રહેલો અને આમાં કાંઈ નથી એવું રહેલો, એ બેના લક્ષણ સમજે છે કે નહીં? એ આમાં જ રહે અને પેલો કાંઈ નથી એમાં જ ભમે. તો પછી દિલ્હીવાળા શું કહે છે? દિલ્હીવાળા
ગયા 3:15, 3:30 નીકળ્યા.
એ તો ત્યાં આવ્યા હતા, મળ્યા હતા 4 દિવસમાં, વાત થઈ હતી નહીં? દિલ્હીવાળા તમને નહીં, કોઈને નહીં.
ના ના ના, એ તો પ્રશાંત પ્રભુએ અહીંયા તે દિવસે ફૂલ કહી દીધું.
એટલે કામ.
ભગવાનના વાર્ષિકોત્સવમાં પ્રશાંત પ્રભુએ ફૂલ કહી દીધું. વિનોદ પ્રભુએ, સુદર્શન પ્રભુએ, બધાએ
હા બોલો, કેવું છે?
સંપૂર્ણ.
એટલે આ તો એકથી એક આવે એટલે પછી વયું જાય ને. કેવું? હા, શું કેટલી 8-9 મિનિટ? કેટલી?
હા, 9 મિનિટ થઈ, ફૂલ થઈ ગઈ.
9 મિનિટ. 9 પૂર્ણાંક છે. પૂર્ણ બ્રહ્મ ટ્રુથ એબ્સોલ્યુટ. શું
પરમ ચિદાકાશનું કૈવલ્ય છે, એટલે જેનામાં એની પ્રેરણા હોય, એની દિશા હોય, રુચિ હોય, અભ્યાસ સંસ્કાર હોય, તો એ કેમ એ અહીંયા ટકે અથવા તો એને આની જ રુચિ કેમ રહે? તો આ જે છે એ સંપૂર્ણ છે, સ્વયં છે અને
એટલે મૂળ જે છે,
એની પૂર્ણ મૂળ જે છે, જ્યાં જે છે ત્યાંથી જ,
હા,
કોઈ સાક્ષ્યથી નહીં કે વિવર્તથી નહીં, જો હૈ સો હૈ ત્યાંથી તો એ જ છે અને વિવર્ત છે જ નહીં એવી રીતે.
એટલે વિવર્તમાં જે ચાલે છે એનું કોઈનું ફોલોઈંગ નહીં.
હા, એમાં અનુસરણ અનુકરણ નહીં, જો હૈ સો હૈ, ઓરિજિનલ રિયલ ટ્રુથ અને એના લક્ષણ.
હા, એટલે કોઈ દેખા દેખી ચડસા ચડસી કે આગે સે ચલી આતી હે
ના,
કે ગતાનુગતિ ચીલા ચાલુ કે સમજાય?
ગતાનુગતિ કેવું નહીં, ચીલા ચાલુ કે એવું કંઈ નહીં, ઓરિજિનલ રિયલ ટ્રુથ,
હા, એટલે જરા પ્યોર એન્ડ શ્યોર, જરાય મિક્સ નહીં.
જરાય મિક્સ નહીં,
એટલે એને માટે જે પ્યોર એન્ડ શ્યોર હોય એને જ આ રૂચે જશે, બીજો વયો જાય. સમજાય? જેમ રામને આ જ જોવે છે એવું હોય. એકદમ ક્લિયર ના થયું ને?
ક્લિયર, એકદમ ક્લિયર.
કેવું બધાથી જે વિવર્તમાં જે ચાલે છે એનાથી અલગ જ, સાવ જુદું. તો કઈ રીતે?
વિવર્તમાં જે ચાલે છે એ વિવર્ત જ છે, બીજું કંઈ નથી. અને આ ઓરિજિનલ રિયલ ટ્રુથ પ્રકાશ પોતે છે. એટલે પરમચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિથી જ, મૂળથી, છેકથી કૃપા હોય કે એની પ્રેરણા હોય તો એને અહીંયા આ રૂચે અને આમાં ટકે, અને એ જ છે ને બીજું નથી, એવી રીતે રહ્યું જ છે એમ. અને વિવર્તનું કંઈ નથી, ગતાનુગતિ કે ચીલા ચાલુ કે કંઈ પરંપરા કે કોઈનું અનુસરણ કે કોઈનું અનુકરણ, ક્યાંકથી કંઈક ઉદ્ધરણ કર્યું એવું નહીં. Original real truth. અને જેને આ જ રૂચે છે, બીજું કંઈ નથી જોઈતું, રામની જેમ, તો એ ટકે. અને બાકી સહેજ પણ વિવર્તનું કંઈ હોય તો એ જતો રહે.
દેહથી રહેવું રહેવું નથી, પણ એનાથી રહેવું રહેવું છે, કારણ કે એ જ છે ને બીજું નથી છે ને.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ નિર્વાણ પ્રકરણ ઉત્તરાર્ધ.
એટલે જો એની સ્થૂળ દ્રષ્ટિ હોય, બાહ્ય દ્રષ્ટિ, તો એને એમ લાગે કે આ વંચાય છે ને એનો અર્થ થાય છે. પણ બરોબર પ્રકાશ દ્રષ્ટિ હોય તો ખબર પડે કે એનાથી નથી થતું, પ્રકાશ જ પ્રકાશે છે અને પ્રકાશ પ્રકાશ જ રહે છે અને બીજો થતો નથી, અને એ પ્રકાશ જ પ્રકાશે છે. પણ એ પ્રકાશ દ્રષ્ટિ હોય તો, નહીં તો એની પેલી ભ્રાંત દ્રષ્ટિ હોય, વિવર્ત ભ્રાંતિ હોય, તો એને એમ લાગે કે આનું કહેવાય છે, સમજાય? ખબર પડે? અથવા તો બીજાનું કહેવાય છે. પણ આ નથી ને બીજું નથી, પ્રકાશ જ પ્રકાશ છે અને પ્રકાશ જ પ્રકાશે છે. એટલે એવી ખબર પડે.
પણ એમ થાય ને કે આપણે આપણું આ જગત સાચું છે અને એમાં આપણે આ માણસો છીએ અને એક બોલે છે ને બધા સાંભળે છે ને આ વાતાવરણ છે ને, તો એની જેની સ્થૂળ દ્રષ્ટિ હોય, જગત દ્રષ્ટિ હોય, એને તો એમ જ લાગે ને. અને એમ લાગે છે કે આ જે શાસ્ત્રો કે આગળ થઈ ગયા બધા મહાત્માઓ કે જ્ઞાનીઓ કે, એટલે એમનું કહેવાય છે. પણ બરોબર જુઓ ને તો કોઈનું ન હોય, એ કોઈનું ન હોય. કારણ કે પ્રકાશ કેવળ પ્રકાશ છે. ક્લિયર થાય? અનંત અખંડ અભેદ અને મહાતત્વ મહાસામાન્ય અને કૈવલ્ય સદા એકરૂપ, ઓલ is one. Clear થાય? તો જો પ્રકાશથી જ, જો પ્રકાશ માટે જ રહ્યો, પ્રકાશથી જ રહ્યો હોય તો એને જ ખબર પડે. નહીં તો દ્રષ્ટા દ્રશ્યથી વિવર્તથી રહ્યો હોય તો એને લાગે આ બોલે છે ને આ બધા સાંભળે છે ને આવે છે ને જાય છે ને રહે છે ને, તો એને ખબર ન પડે. એવી ખબર પડે? આમ એના ક્રાઇટેરિયા આપી શકો લક્ષણ કે આ પ્રકાશ જ પ્રકાશી રહ્યો છે અને એમાં આ દેખાય છે, કોઈ વિવર્ત નથી. ભૂત વર્તમાન ભવિષ્યનો સમષ્ટિ વ્યષ્ટિ કારણ સૂક્ષ્મ સ્થૂળ માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ સમષ્ટિ વ્યષ્ટિ સાક્ષી સાક્ષ્ય, કોઈ નહીં કુછ નહીં કુછ હોતા નહીં, એના પ્રકાશ જ પ્રકાશ છે, અજરામર અખંડ અવિનાશી. તો એવી ખબર પડે? કયા લક્ષણથી? આમ દ્રશ્ય એટલે વિવર્ત દેખાતો હોય અને પ્રકાશ જ છે ને કોઈ વિવર્ત નથી, એવી કેવી રીતે ખબર પડે? કયા લક્ષણથી?
આ પ્રકાશની પોતાની પૂર્ણતા, સંપૂર્ણતા અને અપરિચ્છિન્નતા એટલી બધી પ્યોર એન્ડ શ્યોર પ્યોરિટી છે એની કે આ જે કંઈ કીધું વિવર્તમાં જે ચાલે છે કે વિવર્ત છે એવું નહીં, અને વિવર્તના દ્રશ્યમાં જો આ સૌથી શ્રેષ્ઠ દ્રશ્ય હોય તોય આ દ્રશ્યની સાપેક્ષતા નથી, કાંઈ જ નથી, અને સ્વયં પ્રકાશ પોતે જ છે, આખો અનંત અખંડ અભેદ.
અને વિવર્તમાં પણ આ પ્રકાશનો જ પ્રકાશ થતો હોય તો એમાં શું ડિફરન્સ હોય?
વિવર્તનો પ્રકાશ કંઈ પણ આ પ્રકાશનો જ પ્રકાશ થતો હોય તોય સાપેક્ષતા આ છે ને આ નથી, એવી રીતે પ્રકાશનું પ્રતિપાદન હોય અને પ્રકાશમાં નથી એ નથી એવું કરીને પ્રકાશનું પ્રતિપાદન હોય. જ્યારે આમાં સ્વરૂપ છોડતું નથી, સ્વરૂપથી બીજું થતું નથી, એવો સ્વયં પ્રકાશ પોતે જ એબ્સોલ્યુટ.
અને પેલું છે એ વિવર્ત સાપેક્ષ પ્રકાશ, એટલે પ્રકાશ ખરો, વિવર્ત સાચો નહીં, પણ તો એ વિવર્ત સાપેક્ષ પ્રકાશ. ક્લિયર? અને આમાં વિવર્ત છે જ નહીં અને પ્રકાશ જ છે. એ ક્લિયર થાય?
જેને પછી આ ફૂલ લાઈટ થઈ જાય તો એનો વિવર્ત ભાસતો હોય તો એ કેવો હોય?
એમાં પ્રકાશ સિવાય બીજું ન હોય ને એનો ભાસતો વિવર્ત કે થયો તો કે એવું કંઈ જ ન હોય, અને આખો પ્રકાશ અનંત અખંડ અભેદ, બીજું થતો નથી ને થયો નથી ને થશે નહીં, થતો નથી, આખો વિવર્ત.
આખો વિવર્ત નથી, આકાશથી પૃથ્વી આખો જે અનંતપૂર્ણ વિવર્ત નથી અને આખો અનંતપૂર્ણ પ્રકાશ છે, પ્રકાશ જ છે. એવી
સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ નિર્વાણ પ્રકરણ ઉત્તરાર્ધ, પેજ નંબર 1332, 1332, સર્ગ 64મો, વિદ્યાધરીનું વૃત્તાંત. આ 64મા સર્ગમાં વશિષ્ઠજીના પૂછવાથી વિદ્યાધરી વિસ્તારથી પોતાનું ઘર, જન્મ, કર્મ ઇત્યાદિ માંડીને ઠેઠ પોતાને વૈરાગ્ય થયો ત્યાં સુધીની કથાનું વર્ણન કરી બતાવશે. વશિષ્ઠ બોલ્યા, પછી કમળ જેવા ઉલ્લાસભર્યા અને માલતી પુષ્પના જેવા મનોહર લોચનવાળી એ લલિત લલનાને જોઈને મેં તેને લીલા વડે પૂછ્યું, હે કમળ ગર્ભના જેવી ગૌર કાંતિવાળી સ્ત્રી, તું કોણ છે? અહીં મારી પાસે શા માટે આવી છે? તું કોની પુત્રી છે અથવા કોની પત્ની છે? તું શું ઈચ્છે છે? તું ક્યાં આવી ચડી છે અને તું ક્યાં રહે છે? વિદ્યાધરી બોલી, હે મહારાજ, હું આપને મારું
એ એવું ખબર પડે ખરું કે વિવર્ત ભલે દેખાતો પણ વિવર્ત કાંઈ નથી, આખો વિવર્ત કાંઈ નથી અને આખો પ્રકાશ પોતે જ બોલે છે, એવો ખ્યાલ આવે ખરો? તો વિવર્ત દેખાતો હોય ને કેવી રીતે એમ કે આકાશથી પૃથ્વી આખો વિવર્ત કાંઈ નથી અને આખો પ્રકાશ જ છે, આકાશથી પણ મોટો, તો એ કેવી રીતે ખબર પડે? અને એ જ બોલે છે.
દ્રશ્યમાં વિવર્ત દેખાતું હોય પણ પ્રકાશ જ પોતે જ છે એ કેવી રીતે ખબર પડે? તો વિવર્ત દેખાતો હોય પણ વિવર્તનું કંઈ હોય નહીં. પ્રકાશ પોતે પ્યોર એન્ડ શ્યોર હોય અને એમાં વ્યષ્ટિ સમષ્ટિ સાક્ષીપણું ન હોય તો પછી સાક્ષ્યપણું તો હોય જ ક્યાંથી? એવી રીતનો પ્રકાશ હોય. અને વિવર્ત દેખાતો હોય તો વિવર્તનું કંઈ નથી હોતું, દેખાતો વિવર્ત છે એનુંય કંઈ નથી હોતું, એ સિવાયનો આખો સમષ્ટિ વિવર્ત કંઈ નહીં.
સપનાની દ્રષ્ટિએ પ્રભુ એક્ઝેક્ટ ખબર પડે. રાજા માણસ છૂટેલો એટલે બધું જાતે થઈ જાય, પોતે બી જાતે થઈ જાય, પણ એવું થતું નથી. એટલે એને સમાવના કે એને નાશ કરવાનો રહેતું નથી. સપનાની દ્રષ્ટિએ એક્ઝેક્ટ ખબર પડે કે એવું કઈ છે નથી.
પણ એ તો સ્વપ્ન ન ગણે પણ જાગ્રતને તો ગણે ને
પણ એવું જ આ છે, એવું કે ભગવાન વશિષ્ઠ કહે ને કે એવું જ આ છે.
કે હું આ છું, આ બધું છે, એમ આવું આવું થયું છે, આવું આવું થાય છે, આવું આવું થશે એમ.
સમજાય છે કે નહીં? દ્રષ્ટાંત પહોંચતું નથી. જાગ્રત છે ને એ જાગ્રતને જ સાચું માને છે, એ સ્વપ્નને સાચું ગણતું નથી. સ્વપ્ન ભાસે છે, જાગ્રત સ્વપ્નનું દ્વૈત ભાસે છે, પણ જાગ્રતને જ સાચું ગણે છે અને સ્વપ્નને સાચું ગણતું નથી. એટલે સ્વપ્નનું દ્રષ્ટાંત અપાય, પણ એ નથી એમ જાગ્રત નથી એવું ન રહેવાય. અને પ્રકાશમાં કોઈ નથી, કાંઈ નથી ને કાંઈ થતું નથી, અને પ્રકાશ જ છે. આકાશથી પણ મોટો આખો અનંત પ્રકાશ જ છે, અજરામર અખંડ અવિનાશી. એવું ના લાગે કે તમારે બહુ અભ્યાસ થયો એટલે તમે બરાબર એક્ઝેક્ટ વસ્તુ છે એને સ્વરૂપ નિરૂપણ કરી શકો, બોલી શકો એમ?
ના, એવું બિલકુલ નહીં.
તો કેવી રીતે?
અમે દ્રશ્યથી કહીએ કે દ્રશ્યમાં અમે જોયા હોય કોઈ પણ, અમે અત્યાર સુધીના જે થઈ ગયા એમાંનું જાણતા હોય કે ભગવાન રમણ મહર્ષિ છે કે રામકૃષ્ણ પરમહંસ છે કે કોઈ પણ, તો જે લોકો રિયલાઇઝ કહેવાય છે, પહોંચેલા મહાત્માઓ કહેવાય છે, તો એ લોકોના વચનો પણ એકદમ સત્ય અને આનો જ પ્રકાશ હોય, બીજું કંઈ ના હોય. તો જ્યારે સાક્ષાત મહાચિદાકાશ પ્રકાશે છે, કોઈ વિવર્ત વિનાનું, કોઈ ભ્રાંતિ વિનાનું, કોઈ વિવર્ત વિનાનું, ભ્રાંતિ વિનાનું, સાપેક્ષતા વિનાનું, નિરપેક્ષ સત સ્વયં પ્રકાશે છે, અનંત અખંડ અભેદ પ્રકાશે છે, તો એમાં એવા શંકાને કોઈ જગ્યા જ નથી.
કોઈ એવા
એવી કોઈ શંકાને જગ્યા જ નથી કે તમને અભ્યાસ છે ને બોલો છો કેવું, નો ચાન્સ.
તો પેલા પહોંચેલા મહાત્મા બોલતા હોય એમાં ને આમાં શું ફેર?
પહોંચેલા મહાત્માઓ આ સત્યનો પ્રકાશ કરે તોય બધા વિશ્વાસથી, સંપૂર્ણ શ્રદ્ધાથી અને સત્યને જ સત્ય તરીકે સ્વીકારે, દ્રશ્ય ભ્રાંતિવાળા પણ. તો પછી આ મહાચિદાકાશ પોતે આખું અખંડ પ્રકાશે છે, જે છે જેવું છે એવું જ પ્રકાશે છે, એ બીજું થઈને બીજું પ્રકાશે છે એવું નહીં.
જે સાક્ષાત્કાર કરીને એ રહ્યા હોય ને પ્રકાશ થયો હોય એમાં ને આમાં શું ફેર?
જ્યારે દ્રશ્યવાળા એને સાક્ષાત્કારી સમજતા હોય ત્યારે પરમાત્માનો પ્રકાશ એમનામાંથી આવે છે, એવું વાયા મીડિયા એને જાણતા, ભલે એમનું સ્વરૂપ આ નથી અને એ છે, અથવા તો સ્વરૂપ જ્ઞાનથી સ્વરૂપ ધ્યાનથી એ રહ્યા છે, પણ એમની આઈડેન્ટિટીને બાદ કરીને પછી પરમાત્મા આવા છે એવું બધાને દ્રશ્યમાં અનુભવ થતો હોય. જ્યારે આમાં કશું બાદ કરવા પણ કંઈ છે જ નહીં, આખો પ્રકાશ સ્વયં પોતે છે.
પેલામાં પ્રભુ સર્વે જીવે જીવે નથી થતું, એમાં સ્વર્ગ ને પાપ ને પુણ્ય એવું પેલામાં આવે. અહીંયા આ પ્રકાશમાં એવું કઈ છે નહીં. ભલે અનંત કોટે બ્રહ્માંડનો સર્વે જીવે જીવે હતા, કીર્તિ પ્રમાણે હટાવવાનો સર્વ જીવે જે આવે તો હવે હટાવવાનું પછી હવે હું એમાં કરું.
એમાં અનેક ભૂત વર્તમાન ભવિષ્યના અનેક ઈશ્વર સાક્ષાત્કારી, આત્મ સાક્ષાત્કારી, નિર્વિકલ્પ સમાધિ સિદ્ધ, સમ્યક પ્રબુદ્ધ, એમ તો એમની દરેકની આઈડેન્ટિટી જુદી જુદી હોય,
હા, ચાલુ રાખો, ચાલુ જ રહેજો.
પરિચ્છિન્ન આઈડેન્ટિટી, અને એના આવિર્ભાવ તિરોભાવ હોય. એટલે પહેલાં નથી હોતા અને પછી નથી રહેતા, વચમાં થોડો વખત જ રહેશે.
હા, એ બધું.
અને જ્યારે આ એક જ અદ્વિતીય અનાદિ અનંત અજરામર અખંડ અવિનાશી, એમાં આદિ મધ્ય અંત છે જ નહીં, આવિર્ભાવ તિરોભાવ છે જ નહીં, અને આવવાનું રહેવાનું જવાનું છે જ નહીં. અને એ લોકોનું અનેક હોય અને દરેકની આઈડેન્ટિટી અલગ હોય, પરિચ્છિન્નતા હોય, એના પ્રકાશમાં વિવિધતા હોય, અલગતા હોય, અને એનો આવિર્ભાવ તિરોભાવ હોય, પહેલાં નથી હોતા ને પછી નથી રહેતા. અને આ અખંડ પ્રકાશ છે.